ગાંધીનગર ખાતે ડોક્ટર યજ્ઞેશભાઈ દવેનું બ્રહ્મ સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીના સ્ટેટ મીડિયા પ્રવક્તા ડોક્ટર યજ્ઞેશભાઈ દવેની ગુજરાતના બ્રહ્મ સમાજના કન્વીનર તરીકે નિયુક્તિ થતાં સમગ્ર બ્રહ્મ સમાજમાં આનંદની લાગણી પ્રસરી ગઈ છે, જેને લઈ અમદાવાદ શહેરના બ્રહ્મ સમાજના આગેવાનો લોકો દ્વારા ગાંધીનગર કમલમ ખાતે યજ્ઞેશભાઈ દવેનું હાર પહેરાવી તેમજ પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. તેઓને તેમની આ નિયુક્તિ બદલ અભિનંદન તેમજ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે ડોક્ટર શ્રદ્ધાબેન, ડોક્ટર વિકાસ શુક્લા, ડોક્ટર મનીષ દુબે, મોનુ મિશ્રા, શિવકુમાર શર્મા, આકાશ મિશ્રા, સંદીપભાઈ મિશ્રા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.